શ્રીમતી જે. જે. મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી.
સિહોરની સુપ્રસિદ્ધ ડિજિટલ શિક્ષણ સંસ્થા એવી શ્રીમતી જે. જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ, સિહોર સામાન્ય આરોગ્ય કેન્દ્રની ICTC centre તેમજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ સિહોર એસટી વિભાગના કંટ્રોલ પોઇન્ટના સંયુક્ત ઉપક્રમે 1 ડિસેમ્બર એટલે વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી શ્રીમતી જે. જે. મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના યજમાન પદે યોજાયેલ, જેમાં ખાસ પુખ્તવયે ધોરણ 1 અને 12ની આશરે 700 વિદ્યાર્થીનીઓ ઉપસ્થિતિમાં સિહોર સામાન્ય આરોગ્ય કેન્દ્ર વિભાગના Gujarat State AIDS Control Centre વિભાગના અધિકારી દ્વારા જનજાગૃતિ અભિયાન અંતર્ગત વિદ્યાર્થીનીઓને અવેરનેસ સેમિનાર યોજાયેલ.
એટલે તમારે સીધું ડાયરેક્ટ એક 6 આંકડાનો કોડ ઝેરોક્ષ અને જે દર વખતે તમે ફોર્મ ભરો છો પાસ કઢાવવા માટે, એ ફોર્મની ટોટલ ડિટેલ ભરી અને સહી સિક્કા સર પાસેથી કરાવી અને મારી પાસે ડેપોએ આવી જવાનું તમારે. અને એ 6 આંકડાનો કોડ આપશો એટલે હું તમને તરત જ પાસ પ્રિન્ટ કાઢી આપીશ, જે તમારે વેલિડ ગણાશે. અને એની તમારે તો ફ્રી પાસ હોય છે એટલે તમારે કોઈ પૈસાની સમસ્યા નથી. બાકી જે પૈસાવાળા પાસ હોય છે શહેરથી શહેર, મતલબ કે ભલે વિદ્યાર્થીની હોય કે વિદ્યાર્થી હોય, પણ ટાઉન ટુ ટાઉન પાસ હોય તો એમને પૈસાવાળો પાસ થતો હોય છે. એટલે અમુક દીકરીઓને હોય છે, માનો કે સિહોરથી ભાવનગર અથવા ભાવનગરથી સિહોર અપડાઉન કરતા હોય તો એમને પૈસાવાળો પાસ બનતો હોય છે.
કોઈને પ્રશ્ન છે બહેનો? આપણી શાળાના આચાર્ય, આમંત્રિત મહેમાન અને સ્ટાફગણ, વિદ્યાર્થીની બહેનો, આવતીકાલે વિશ્વ એડ્સ દિવસ છે અને એની જાણકારી, માહિતી અને તકેદારી માટે આપણી પાસે બે બહેનો આરોગ્ય વિભાગના ઉપસ્થિત છે. એમાં
આપ્યો કે આવતીકાલે વિશ્વ એઇડ્સ દિવસ છે, તો હું તમને HIV AIDS વિશેની બેઝિક માહિતી આપી શકું. હું તમને થોડોક મારો પણ પરિચય આપી દઉં. મારું નામ નયનાબેન વસાણી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર સિહોર ગવર્મેન્ટ હોસ્પિટલમાં એ મુખ્યત્વે ચાર પ્રકારોથી ફેલાય છે. પાંચમું કોઈ કારણ નથી. કદાચ ક્યારેક ભવિષ્યમાં પણ તમને સાંભળવામાં આવે કે આવું કોઈ પાંચમું કારણ છે, તો એને ગેરમાન્યતામાં લેવાનું છે, કેમ કે NACP એટલે કે National AIDS Control Programme, Delhi, ત્યાંથી જાહેર કરેલી ગાઈડલાઈન મુજબ HIV ફેલાવાના મુખ્યત્વે ઓનલી ઓન ચાર કારણો છે. તેમાં પહેલું કારણ છે કે બ્લડ દ્વારા, આપણે ધારો કે લેબોરેટરીમાં ચેક નથી કરાવ્યું અને આપણને બ્લડની જરૂર છે, એચઆઈવીનો રિપોર્ટ થઈ ગયો છે અને એ નેગેટિવ છે, એવું જ બ્લડ લેવાનો આગ્રહ રાખવાનો છે. એટલે એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિનું બ્લડ ચડાવી દેવાથી પણ એચઆઈવી શરીરમાં, આપણા શરીરમાં આવી શકે છે. બીજું કારણ છે કે સોય સિરિંજ દ્વારા તમે ક્યાંય પણ હોસ્પિટલમાં જાઓ અથવા તમારા ફેમિલી મેમ્બરોને લઈને જાઓ, બોટલ ચડાવવાની જરૂર પડે કે ઇન્જેક્શન લેવાની જરૂર પડે તો નવી જ સોયનો ઉપયોગ થાય છે એ ખાસ ચેક કરવાનું. તો એના બાળકનો, એનો જન્મ લેનાર બાળકને પણ એચઆઈવીનો ચેપ 100% લાગી શકે, પણ લાગી શકે ને માતા દ્વારા બાળકને, બરાબર. પણ ગવર્મેન્ટે અત્યારે એટલી મલ્ટી ડ્રગ્સ બહાર પાડી છે એન્ટી રિટ્રોવાયરલ થેરાપી નામની, કે એઆરટી લેવાથી ગર્ભવતી માતાને એચઆઈવી હોવા છતાં શકે છે, પરંતુ થોડીક અવેરનેસથી, થોડાક એમના સપોર્ટથી આપણે બાળકને નેગેટિવ બહાર લાવી શકીએ છીએ. ત્રીજું કારણ થયું, બરાબર. હવે ચોથું કારણ કહીશ કે જે વધારે ને વધારે ગંભીર બાબત છે અને 85%, 85% જેટલો એચઆઈવી આપણા ભારત દેશમાં ફેલાયેલો છે. અસુરક્ષિત જાતીય સંબંધ. કેવા સંબંધો? પતિ પત્નીના સંબંધો હોય એને આપણે વફાદારીના સંબંધો હોય એને આપણે અસુરક્ષિત જાતીય સંબંધ નહીં કહીએ. જાહેર થયેલું પેશન્ટ હોય તો એનો પણ એચઆઈવીનો રિપોર્ટ ખૂબ અગત્યનો છે. આ સિમ્ટમ્સ પણ આપણે ગણી શકાય. એચઆઈવી અને ટીબી છે ને બંને એક સિક્કાની બે બાજુ જેવું છે. અમે અત્યારે બે પ્રોગ્રામ હેન્ડલ કરીએ છીએ કે ધારો કે કોઈ ટીબી પોઝિટિવ છે અને એને એના સ્ટેટસની ખબર નથી કે એના શરીરમાં એચઆઈવી છે કે રિપોર્ટ થવો જરૂરી છે. પછી વારંવાર ઝાડા થઈ જાય છે, વારંવાર દરરોજ સાંજે તાવ ભરાઈ જાય છે. નથી જો કોઈ એમ કહે છે કે ના ના હવે મને સારું છે, 6 મહિના થઈ ગયા દવા લીધા ને અમારે દવાની જરૂર નથી, તો એ પેશન્ટ બહુ ગલતફહેમીમાં છે. કેમ કે એચઆઈવીની દવા એક વખત ચાલુ કર્યા પછી લાઈફ ટાઈમ લેવાની હોય છે. કેન્સર કરતાં એમ કહીશ ને કે કેન્સર કરતાં એચઆઈવી સારું છે, કેમ કે દવા લેવાથી એચઆઈવી હોવા છતાં એઆરટી ચાલુ હોવાથી 20થી 25 વર્ષ, 50 વર્ષનું આયુષ્ય બહુ સારી રીતે જીવી શકે છે. અને એને જે એચઆઈવીની દવા લેવાથી જે ઓપોર્ચ્યુનિટી ઇન્ફેક્શન એટલે કે વારંવાર શરદી થઈ જવી, ટીબી થવો, તાવ આવી જવો, વજન ઘટી જવું, એ બધું કે તમે અહીંયા જઈને ટીબીનો એચઆઈવીનો રિપોર્ટ કરાવો તો અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 9 નંબરની મારી ઓફિસ છે, ત્યાં તમે મને આવીને ચોક્કસ મળી શકો છો કંઈ બી કામ હોય તો.
હમ હમ
અને થોડુંક એ પણ કહીશ કે લેડીઝ છો બધા એટલે બે શબ્દ એ પણ સમજાવીશ કે ધારો કે કોઈને સફેદ પાણી પડવાના પ્રોબ્લેમ હોય, તકલીફ હોય તો આપણે વહેલી તકે એની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ.
હમ.
આપણે એજ્યુકેશન લેવલની વ્યક્તિ હોય તો કોઈ એવી છોચમાં રહેવાનું ન હોય, કેમ કે ઝીણી ઝીણી જે ફાઇબ્રોઇડ થાય, તમને અંદર ગાંઠ થાય પાણીની, અરેગ્યુલર પીરિયડના હિસાબે તો બહુ આગળ ભવિષ્યમાં તકલીફ પણ થઈ શકે. પીસીઓડી થઈ શકે, કોઈનું વજન વધારે હોય તો બી પ્રશ્ન થઈ શકે. એટલે રેગ્યુલર પીરિયડ.
जैसे कि नैना मैम ने आपको बताया कि HIV कभी भी साथ में खाना खाने से, खेलने से है। हमारा काम यही है कि जो भी HIV positive लोग जी रहे हैं उनकी जीवन शैली अच्छी हो सके, बस यही जो दवा टाइम टू टाइम नहीं ले रहे हैं ये, और बाकी।
અને સૌથી વધારે મહત્વ આપણે એમને આપીએ છીએ, કારણ કે આપણા એક કોલે સાહેબ કે અને આવતા રહે છે. એટલે પવારભાઈ તથા નૈનાબેન, શૈલીબેન, આપે 1 ડિસેમ્બર વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે અમારી દીકરીઓને જે ઉપયોગી જાણકારી આપી છે એ બદલ આપ સર્વેનો શાળા પરિવાર, આચાર્ય સાહેબ સહિત હું હૃદયથી આભાર માનું છું. અને આવી કોઈ પણ ઉપયોગી માહિતી હોય ત્યારે અમારી શાળાને ખાસ યાદ કરી અને આપજો. અને દીકરીઓ, આપને પણ કોઈને પણ પ્રોબ્લેમ હોય તો બેને કીધું એમ, નૈના બેને, કે કોઈ પણ પ્રોબ્લેમ માટે શરમ સંકોચ રાખ્યા વિના સારવાર એ જ આપણા સ્વાસ્થ્ય માટે બેસ્ટ વિકલ્પ છે, તો એ અપનાવજો.
હમ હમ
સૌનો ફરી ફરી આભાર.
ભલે,
અસ્તુ.
Okay okay.